તાળીઓના ગડગડાટથી આપણે એમના ઉદ્બોધનને વધાવી લઈએ. ખરેખર ખૂબ જ આનંદની વાત છે કે આપણા વિસ્તારની અંદર આટલું મોટું મંદિર, ભવ્યાતિ ભવ્ય મંદિર તો છે જ, પણ એની સાથે સાથે આજથી કાયમ માટે સદાવ્રત ચાલવાનું છે. તો બસ સાંઈબાબાની આવી અસીમ કૃપા આપણા બધાની ઉપર બરકરાર રહે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના. ત્યારબાદ અત્યારે પૂજ્ય ચરણ સંત ચરણ સદાનંદજી આપણી વચ્ચે રાયગઢથી પધાર્યા છે, તો હું આયોજક મિત્રોને વિનંતી કરીશ કે એમનું સ્વાગત સન્માન કરે. તાળીઓના ગડગડાટથી આપણે આ સન્માનને વધાવીએ. ત્યારબાદ તિસ્કરીથી ખંડુભાઈ આવ્યા છે. કનુભાઈ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમના આગમનને વધાવીએ કે સાહેબ તમે આવ્યા, અહીંયા તમારા પગલા થયા, અમને બધાને ખૂબ જ આનંદ થયો, હર્ષ થયો, અમારા ઉત્સાહમાં ખૂબ વધારો થયો. હવે તિસ્કરીથી ખંડુભાઈ પધાર્યા છે, એ પણ ભાગવત કથા કરે છે. તેવા ખંડુભાઈનું સ્વાગત કરવા માટે હું રસિકભાઈને વિનંતી કરીશ કે રસિકભાઈ સ્ટેજ પર આવો અને ખંડુભાઈનું સ્વાગત સન્માન કરો. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગત સન્માનને વધાવીએ. આજ આનંદ, આજ ઉસરંગ અને આજ નેનોમાં ને સખી મારે આંગણે કંચન વર્ષા મેં. સોનાનો વરસાદ થાય અને હૃદયની અંદર જે આનંદ થાય એવો જ આનંદ આ બધા મહેમાનોનો સ્વાગત કરતા આપણા હૃદયમાં થઈ રહ્યો છે. ગોઈમા જિલ્લા સદસ્ય શૈલેષભાઈ પધાર્યા છે, તો એમનું સ્વાગત કરવા માટે ભીખુભાઈને હું વિનંતી કરું છું કે એમનું સ્વાગત કરે. આવો ભીખુભાઈ, આગળ આવી સન્માન કરો. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ.
તાલુકા સદસ્ય શ્રી રાકેશભાઈ અહીંયા ઉપસ્થિત છે, તો હું વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરે. મિતેશભાઈને વિનંતી કરું એમનું સ્વાગત કરે. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગતને વધાવીએ. ખૂબ ખૂબ આભાર. રાજુભાઈ અહીંયા ઉપસ્થિત છે, રાજુભાઈ આહિર, તો એમનું સ્વાગત કરવા માટે સંજયભાઈને હું વિનંતી કરું. તાળીઓ, તાળીઓ આપણી ઓછી ન થવી જોઈએ. આ બધા મહાનુભાવો છે, આ બધાએ રાષ્ટ્ર માટે, સમાજ માટે પોતાનો ભોગ આપ્યો છે, કંઈક કર્યું છે, માટે આપણે એમને સન્માનીએ છીએ. હવે રામ જન્મ ઉત્સવ આપણે ઉજવવાનો છે, એટલે બધાને વિનંતી છે કે થોડા અગાડી આવીને ભાઈ જે બધા પાછળ ઉભેલા છો એ બધા જ અંદર આવી જાઓ અને બધા થોડા આગળથી આવો. બધી બહેનો આપણે જરા આગળથી આવીને બેસી જાઓ, જરા નજીક નજીક આવીને બેસી જાઓ, જેથી કરીને આ તમે જોઈ શકો. પાછળ જે બધા ઊભા છો એ પણ બધા જરા નજીક આવી જાઓ.
કે તેઓ માતુશ્રીનું ભાવભીનું સ્વાગત કરે એવી વિનંતી છે. જસવંતભાઈ ગુરુજી તેઓ અહીં સ્ટેજ પાસે આવે. શ્રી ઉકાભાઈ નેવરીવાળા તેઓ પણ અહીં સ્ટેજ પર આવે એવી વિનંતી છે. સાથે સ્વાગત થઈ રહ્યું છે, આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. પ્રસાદાલયનું જેમણે નિર્માણ કર્યું છે એવા કમલેશભાઈને પણ વિનંતી કરીએ કે તેઓ પણ સ્ટેજ પાસે આવે એવી વિનંતી છે. શ્રી ઉકાભાઈ નેવરીવાળાનું સ્વાગત કરવા માટે હું ધર્મેશભાઈને વિનંતી કરું કે તેઓ શ્રી ઉકાભાઈનું સ્વાગત કરે. સાથે જ આપણા પ્રસાદાલયનું ભવ્ય નિર્માણ બાંધકામ જેણે કર્યું છે એવા કમલેશભાઈનું સ્વાગત કરવા માટે હું ભીખુભાઈને વિનંતી કરું કે તેઓ શ્રી કમલેશભાઈનું સ્વાગત કરે. જોરદાર તાળીઓથી આપણે એક વખત વધાવીએ.
જસવંતભાઈ ગુરુજી, જેમનું સ્વાગત કરવા માટે હું ભરતભાઈને વિનંતી કરું કે તેઓ અહીં આવે અને શ્રી જસવંતભાઈ ગુરુજીનું સ્વાગત કરે. અત્રે કાર્યક્રમમાં દૂર દૂરથી જે પાલખી લઈને આવ્યા છે એવા હું વિનંતી કરું કે તેઓ અહીં સ્ટેજ પાસે આવે એવી.